કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી આજથી એટલે કે શુક્રવારથી AMDAVAD ની 2 દિવસની મુલાકાતે આવશે. આ દરમિયાન તેઓ 2027ની GUJARAT વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ સાથે બેઠક કરશે. કોંગ્રેસે એક નિવેદન બહાર પાડીને કહ્યું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે પાર્ટી 2027ની GUJARAT વિધાનસભા ચૂંટણી જીતશે અને તેઓ આગામી વિધાનસભા ચૂંટણી લડવાનું કામ શરૂ કરવા માટે રાજ્યમાં આવી રહ્યા છે. પ્રથમ બેઠકમાં GUJARAT પ્રદેશના પૂર્વ પ્રમુખો, સિનિયર લીડર સાથે બેઠક કરશે. 10:30 કલાકે પોલિટિકલ અફેર્સ કમિટી સાથે બેઠક કરશે. આજના દિવસમાં રાહુલ ગાંધી અલગ અલગ 4 બેઠકો કરશે. GUJARATમાં કોંગ્રેસને ફરી ઊભું કરવા માટે ચર્ચા થશે. આવતા મહિને સીડબ્લ્યુસી બેઠક અને રાષ્ટ્રીય અધિવેશનના આયોજન મુદ્દે ચર્ચા કરાશે. રાષ્ટ્રીય અધિવેશન પહેલા પ્રદેશ કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા રાહુલ ગાંધી બેઠક કરશે. સવારે 9:30 વાગ્યે AMDAVAD એરપોર્ટથી રાહુલ ગાંધી રાજીવ ગાંધી ભવન પહોંચશે. રાજીવ ગાંધી ભવન પર સવારે 10 વાગ્યે પૂર્વ પ્રમુખ, પૂર્વ વિપક્ષ નેતાઓ સાથે સંગઠનને લઈને ચર્ચા કરશે. પ્રદેશ કોંગ્રેસના સંગઠનની વર્તમાન સ્થિતિ અને આવનાર સમયમાં નવી નિમણૂકને લઈને રાહુલ ગાંધી ચર્ચા કરશે. સવારે 10:30 વાગ્યે પોલિટિકલ અફેર્સ કમિટી, વિવિધ સેલના ચેરમેન સાથે રાહુલ ગાંધી બેઠક કરશે. આ સાથે જનતાના પ્રશ્નો મજબૂતાઈથી પહોંચાડવા કોંગ્રેસ કેમ નિષ્ફળ રહે છે તેને લઈને સંવાદ કરશે. બપોરે 2 વાગ્યે જિલ્લા અને શહેર પ્રમુખો અને સંગઠન સાથે બેઠક કરશે. બપોરે 3 વાગ્યે તમામ તાલુકા અને નગરપાલિકાના પ્રમુખો સાથે ગામડાઓમાં કોંગ્રેસની વર્તમાન સ્થિતિને લઈને સંવાદ કરશે. સાંજે 5 વાગ્યે સામાજિક સંગઠનોને રાહુલ ગાંધી સાથે ચર્ચા કરવા કોંગ્રેસે આમંત્રણ આપ્યું છે. સામાજિક સંગઠનોને કોંગ્રેસ સાથે કઈ રીતે જોડી શકાય તેને લઈને બેઠક કરી ચર્ચા કરશે. આવતીકાલે સવારે 9 વાગ્યે ZA hall ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે રાહુલ ગાંધી સંવાદ કરશે. આ સાથે રાજ્ય સરકારની નિષ્ફળતાઓને લઈને રાહુલ ગાંધી કાર્યકર્તાઓને સંબોધિત કરશે.
લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી સરદારની પાવન ભૂમિ પર 2 દિવસ પધારી રહ્યા છે. સમગ્ર GUJARATના કોંગ્રેસ કાર્યકર્તાઓમાં, આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ અને ઉર્જા જોવા મળી રહી છે. રાહુલજીના 2 દિવસના કાર્યક્રમમાં રાજીવ ગાંધી ભવન ખાતે, જ્યાં આપણે સૌ ઊભા છીએ, એ રાજીવ ગાંધી ભવન ખાતે સંગઠનના વિવિધ એટલે કે તાલુકા કક્ષાના, નગરના પ્રમુખો, તેની સાથે રાહુલજી સંવાદ કરવાના છે. રાહુલજી સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખો અને પોલિટિકલ અફેર્સ કમિટીના વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને સંવાદ કરવાના છે. જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખો સાથે પણ રાહુલજી સંવાદ કરવાના છે. રાહુલજીના આ સંવાદમાં વન વે કોમ્યુનિકેશન નહીં પણ ટુ વે કોમ્યુનિકેશન, એટલા માટે કે કાર્યકર્તાના મનમાં શું વાત પડી છે, તાલુકા કક્ષાએ કામ કરતા પ્રમુખના મનમાં કઈ વાત છે, કઈ રીતે વરિષ્ઠ આગેવાનો ઈચ્છી રહ્યા છે આગામી દિવસોની અંદર, આ સમગ્ર બાબતની 7મી માર્ચના આજના દિવસે સમગ્ર ચર્ચા થશે ને એ બેઠકો સંપૂર્ણપણે સંગઠનને કઈ કઈ દિશા નિર્દેશ આપી એ દિશામાં.
8મી માર્ચના રોજ રાહુલજી કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરવાના છે અને આ સંવાદના માધ્યમથી રાહુલજી કાર્યકર્તાઓને મનની વાત શું છે, એના દિલની વાત શું છે, એ કાર્યકર્તાઓની વાત સાંભળવાના છે. અને એની સાથે સાથે રાહુલજી એ પણ કહેશે, આગામી દિવસોની અંદર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ કેટલી મજબૂતીથી માધ્યમ બની શકે તેના પણ દિશા નિર્દેશ આપશે. આમ સમગ્ર 2 દિવસના મુલાકાત દરમિયાન કોંગ્રેસના સંગઠનને મજબૂતી આપવા માટે અને આગામી દિવસોની અંદર ગુજરાતની જનતાને મોંઘવારીમાંથી મુક્તિ મળે, બેરોજગારીમાંથી મુક્તિ મળે, ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે, ખેડૂત અને ખેતીને બચાવી કેમ શકાય, એના માટે કેમ કોંગ્રેસ અવાજ બની શકે, આ સમગ્ર બાબતે ગુજરાતના નાગરિકોને કોંગ્રેસના સંગઠનના માધ્યમથી મજબૂતીથી અમે લડી શકીએ તે દિશાનો પણ સંવાદમાં ઉમેરો થવાનો છે. આમ સમગ્ર દિવસે ગાંધી સરદારની પાવન ભૂમિ ઉપર રાહુલજીને સ્વાગત કરવા માટે પણ અત્યારે અનેરો ઉત્સાહ જોવા મળે છે અને 2 દિવસની આ સતત કાર્યકર્તાઓ સાથેથી લઈને પદાધિ જે અમારે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જેમની જવાબદારી છે પ્રમુખ તરીકે, એમની સાથેનો વાર્તાલાપ અને વરિષ્ઠ નેતાઓ સાથેનો સંવાદ, એનાથી કોંગ્રેસને એક નવી દિશા નિર્દેશ મળશે અને કોંગ્રેસને સંગઠનને કેમ મજબૂત કરી શકાય તેના માટે રાષ્ટ્રીય નેતૃત્વએ જે નક્કી કર્યું હતું બેલગાવી સંમેલનની અંદર ત્યાંની બેઠકમાં, અને એના આધારે એ જ દિશામાં ગુજરાતને સૌથી પ્રથમ તક આપી, એના માટે પણ ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ.